નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ખેંગુભા અને મોરબી ઠાકોર સાથે બનેલી ઘટના. જેડી મચ્છુ માળિયા એડી વાંકા નેર, અવર કંધા નીપજે પાણી અંદા ફેર. આ તો પ્રાણીના પાણીની વાત છે. પાણીનો પ્રભાવ માનવીમાં દેખાય તો પ્રાણીમાં કેમ ન દેખાય? મચ્છુ નદીને ઉગમણે કાંઠે ગુંગણ નામે ગામ, તેમાં મોરબી ભાયાત જાડેજા શાખાના રાજપૂત, નામે ખેંગારજી, પણ બધા ખેંગુભા કહે. એમને ત્યાં વાંકાનેરના ખેરવા કણકોટથી અટારી નામે વછેરી આવેલ. બહેને હટ કરીને વછેરી દાયજામાં માગેલ. આ અટારીના અંગમાં સોળે બાબ સાચા, ચાર લાંબા, ચાર ટૂંકા, ચાર પહોળા ને ચાર વાંકા, જેના અંગમાં ખોડ કાપણ એકેય નથી. એવી ઘોડી અટારીને અઢાર માહે ચડાવ કરેલી. વીરુભા દરબારને ઘોડાનો ખૂબ શોખ, એવો જ એના દીકરા ખેંગુભાને પણ ઘોડાનો શોખ. ઘોડાના ગુણદોષ તલે તલ જાણે. કોઈ આવી વાવડ આપે કે અમુક જગ્યાએ ભલી ઘોડી છે તો બાપ દીકરો ત્યાં પહોંચી જ ગયા હોય ને નાળિયેરની શરત લગાવે. એક દિવસ ડેલીમાં ડાયરો જામ્યો છે. બાજુના ગામ રવાપરના દરબાર મદારસંગ તથા ડાયરો ગુંગણ ગામે કહુંબો લેવા આવ્યા છે. ખેંગુભા વીરુભાની ડેલીએ ડાયરાની જમાવટ થઈ ગઈ છે. વાતમાંથી વાત નીકળી કે વીરુભા હવે અટારીને રાજકોટ રેસમાં લઈ જાઓ. આપે અટારીને એ પાંચ ગાવ રોજ દોડવાની તાલીમ આપી છે ને ઠાકર કરશે તો વાંધો નહીં આવે. રાજકોટ રેસની જાહેરાત આવી છે. વૈશાખ માસમાં રેસ થવાની છે. વીરુભાને રેસમાં અટારીને લઈ જવાનો વિચાર થયો. મોરબી ઠાકોર એ લખધીરસિંહજીને વાત કરી. ઠાકોર સાહેબને સાથે લઈ રાજકોટ ગયા. રેસની તૈયારી થઈ. કાઠિયાવાડ એજન્સીના એજીજી પ્રાંત સાહેબની હાજરીમાં રેસમાં ઉતારવા માટેના ઘોડાની પરખ થવા માંડી. એક પછી એક ઘોડાને જોતા જોતા અટારીને રમાડતા ખેગુભા પાસે આવ્યા. ખેગુભા નવ લોહીયો જુવાન, હજી મૂછના દારા ફૂટતા આવે છે. લીંબચીરી ઓખ, ભરાવદાર મોટું, માથે કેસરીયો સાફો બાંધેલ, માટિયાઈના આટા ઉખડતા હોય એમ મોઢું મરક મરક થયા કરે છે. ખેંગુભાની રાંગમાં અટારી રીમા કરે છે. સાહેબે ઘોડી જોઈને કહ્યું, આ થોડી રેસમાં નહીં ચાલે, આ ઘોડી રેસમાં નહીં ચાલે. સાથે મોરબી ઠાકોર સાહેબ પણ હતા. એમણે તરત જવાબ આપતા કહ્યું, આ ઘોડી મારી છે સાહેબ. હા, પણ માપમાં સાડા તેરની છે, ચૌદના પૂરા માપની નથી, માટે લઈ જાઓ. મોરબી ઠાકોર સાહેબ કહે, સાહેબ આ દોડની રેસ છે કે માપની? જો દોડની રેસ હોય તો નંબર આપો. વાત સાંભળી સાહેબ ઢીલા થયા.
નામ લખીને નંબર આપ્યો. રેસમાં ઉતરવા કાઠિયાવાડી અરબી સંઘણ ઘોડાની ધમસાણ મચી રહી છે. ટીમની તૈયારી થઈ ગઈ. આઠ ફલાંગ ઘોડા દોડવાના છે. વિસલ વાગી, ઘોડા અને સવાર તૈયાર થઈ ગયા. એટલામાં સાહેબની નજર ખેંગુભા ઉપર ગઈને બોલ્યા, દરબાર, આમાં તમારું કામ નહીં, આમાં તો જીવના જોખા છે. હોય. ખેંગુભા કહે, સાહેબ, હું રજપૂતનો દીકરો છું, મારી ઘોડી ઉપર બીજો ન આમ સવાલ જવાબ થતા. મોરબી ઠાકોર સમજી ગયા કે હમણાં વાત બગડી જશે, એટલે ખેગુભાને ઈશારાથી સમજાવી દીધા. ખેંગુભા રોષ સાથે ઝડપથી અટારી પરથી ઉતરી ગયા. સાહેબને મોરબી ઠાકોર સમજાવતા કહે કે અમારી ઘોડી ઉપર અમારો માણસ બેસશે. સાહેબે વાત મંજૂર રાખી. જામનગર તાબે વીરપર ગામના પ્રવીણસિંહને ઠાકોરે હુકમ કર્યો. પ્રવીણસિંહ મોરબી રાજ્યની નોકરીમાં હતા ને ઘોડાના કવાયતી હતા. કહેતાની સાથે પ્રવીણસિંહે એ અટારી ઉપર છલાંગ મારી અને ઘોડાની મધ્યમાં પોતાના નંબર ઉપર અટારીને ઊભી રાખી. દરેક ઘોડા માથે રેસના જાણકાર જોકી બેઠા છે. તેની વચ્ચે રથની ધજા ફરકતી હોય તેવા સાફાનું છોગું ઝુલાવતા પ્રવીણસિંહ અલગ તરી આવે છે. અકળાઠઠ મેદની જામી છે. લોકોમાં જાત જાતને ભાત ભાતના તુક્કા ઉપડે છે. કોઈ કહે, હવે રેસમાં કાઠિયાવાડી ઘોડા તે નહીં જીતતા હોય, આવી વાત થાય છે. ત્યાં ત્રીજી બ્યુગલ આવી. ત્યાં ત્રીજી બ્યુગલ વાગી. આઠ ફલિંગ ઉપરથી બધા નંબરવાળા ઘોડા ધનુષમાંથી તીર છૂટે એમ છૂટ્યા. સૌ પહેલા નંબરની ખ્વાહિશથી ઘોડાને આગળ કરવાની પોતાની બધી કરામત ઠાલવી રહ્યા. ચારેક ફલિંગ પહોંચ્યા ત્યાં પ્રવીણસિંહ અને અટારી ઘોડી સૌની છેવાડે દેખાણા અને મેદનીમાંથી હાકલા પડકારા થયા. એ ઓલી અટારી આમ અટરા ખટારીની જેમ વાહે કેમ રહી ગઈ? ત્યાં તો અટારીના કાન ચમક્યા. લગામની પરવા ન કરતા ફાળ ભરી ઉપડી તોપનો ગોળો જાય તેમ અટારે ઘોડતા ઘોડાને વીંધી સૌની મોખરે પોતાનું સ્થાન લીધું. આગળ નીકળી ગઈ ત્યાં પડકાર થયા કે લા, આ તો સૌની મોર પોગી પોગી તો ખરી, પણ શરતના નિશાનની આગળ નીકળી ગઈ. એક ફલિંગ બીજા બીજા ઘા ઘોડાને પાંડે મેલાને અને વેગ ધીમો પાડતા એ શરતના નિશાનથી દોઢ ફલવાંગે ઊભી રહીને પહેલો નંબર જીતી ગઈ. મેદનીએ હાકલા પડકારાને તાળીઓના ગડગડાટથી એ અટારીને વધાવી લીધી. ડાયરો આખો શાબાશી દેવા લાગ્યો. ઉપરી અમલદારની હાજરીમાં ડોક્ટરી તપાસ થઈ અને અટારીના અંગમાં થાક કે પરસેવાનું નામ નિશાન ન દેખાણા. ત્યારે પ્રાંત સાહેબે ખુશ થઈ રૂપિયા પાંચસોનું ઇનામ ને સાથે ઇલકાબ આપ્યો.
આ અટારીને રેડી પણ કહેતા. અટારીએ રાજકોટ રેસમાં એ પછી ત્રણ વાર પહેલો નંબર લીધેલો. અટારીને કાયમી જોગાણનું વર્ષાસન સરકાર તરફથી મળ્યું, જે અટારી જીવી ત્યાં સુધી ચાલુ રહેલું. અટારી જે પહેલી રેસમાં ભાગ લીધો તે સંવંત ઓગણીસો અઠ્યાસીની સાલનો વૈશાખ મહિનો હતો. એ પછી આ ઘોડી ખેંગુભા પાસેથી ગુંગણના દરબાર વેરુભાઈ વેચાતી લીધી. ખવરાવી પીવરાવી ચાકરી કરીને મસ્તાન બનાવેલી. એક દિવસ વેરુભા ખાખરાવાળા ખાખરાળા ગામે આયરુમાં બોરીચા ડાંગર ડાયરાને મળવા આવેલ. ડાંગર ડાયરો પ્રથમથી રાજ ભેગો રહેતો આવેલ, જેના વડવાઓએ પડધરીની લડાઈમાં મુખ્ય ભાગ લીધેલ. તે હમીર હાથિયાના પાળિયા આજે મોજૂદ છે, જે મોરબી વાઘજી ઠાકોર અને જીવા મહેતા કામદાર હસ્તક બેસાડેલ ને દેરી જણાવેલ, તે અત્યારે ખાખરાવાળા ગામે મોજૂદ છે. એ ડાંગર ડાયરો દરબારોને ત્યાં કહુંબો લેવા જાય અને દરબારો ડાંગર ડાયરા પાસે આવે એવો સંબંધ ચાલ્યા કરે. એમાં એક દી વેરુભા અટારીએ ચડીને આવે, મચ્છુનો કાંઠો મેલીને નારકણા અને ખાખરાળાનો સીમાડો દોઢ ખેતરવા. ત્યાં હરણના ડાબા ઉતરતા જોયા. હરણને અને માર્ગને અંતર થોડું છે, પણ હરણને અટારીને ડબલ છેટું છે. ત્યાં લગામને ઈશારો થતા અટારીએ ફાળ ભરી. જ્યારે એના મોટા ડાબા ઉપડતા હોય ત્યાંથી પાછલા ડાબા દોઢ વાંભ આંગળ જતા. એ હરણને કેમ નીકળવા દે? રેસ જામી પડી. અટારી હરણને પાછળ મૂકીને એ આગળ નીકળી ગઈ. માણસો ડાંગરની ડેલીએ ડાયરો જામ્યો છે. ત્યાં આવી દરબારે રામ રામ કર્યા. દરબાર નીચે ઉતર્યા, જઈને ડાયરા વચ્ચે બેઠા. અટારી પોતાની ખીજમાં ડેલી આગળ એ કાંસરિયું અવળી કરીને બેઠી, અવળી કરીને ઊભી છે. યજમાનના માણસોએ અટારી આગળ બાજરાનું બકડિયું ભરીને મૂક્યું, પણ અટારીએ બાજરા સામું ન જોયું. એક જુવાને કહ્યું કે બાપુ, થોડી બાજરો નથી ખાતી, ઘોડી બાજરો નથી ખાતી. માણસો ડાંગર કહે, કેમ નથી ખાતી ભાઈ? વેરબા કહે, આજે એની ધોળ અધૂરી છે. હરણની મોર તો નીકળી ગઈ, પણ કાયમ ત્રણ ગાઉની પાટીએ ચડે પછી જ જોગાણ ખાય છે. ડાયરા વચ્ચેથી ઊભા થઈને એ રઘાભાઈ કહે, સાવજ જેવા જાનવરની રીસ પણ માણસ ઉતારે ત્યારે ઘોડાની રીસ કેમ ન ઉતરે? એમ કહીને હેઠા ઉતર્યા. ઘોડીનો સામાન ઉતાર્યો. પીઠ ઉપર બે લોટા પાણી રેડી, બે થાપલી દીધી અને ખલી અટારી ભલી એમ હેત કરીને જોગાણ આગળ દોરી.
ઘોડી માની ગઈ અને જોગાણ બટકાવવા લાગી. કહુંબા લેવાય છે ત્યાં મારતે ઘોડે એ ગુંગણ ગામથી માણસ આવ્યો. વાત કરી કે બાવા ધીરુભા દીપસંગજીના એ બળદ સાતીએ જોડેલ તે સાતી સોતા ભાગ્યા છે, વાળ્યા વળતા નથી, માટે એની પાછળ અટારી છોડો. આમ વાત કરતા તો અટારીને તૈયાર કરી અને ઉપાડી મેલી. તેતર વાહે બાજુ જાય એમ ગઈ. ગુંગણ અને ગળા ગાળા વચ્ચે પાંચ ગાઉની મઝલ કરી ત્યાં ઊંડા માર્ગમાં બળદનો ભેટો થયો. બળદિયા સાતી જૂથ આગળ ભાગ્યા જાય છે ને અટારી ઝડપે પહોંચી. અટારી ત્રણ ગાઉ દોડે ત્યારે થાબડવી પડે અને માંડ ધીરી પડે, પણ આજ એનો વેગ વધતો જતો હતો, રોકી રોકાણી નહીં. વેગમાં ને વેગમાં બળદને ઉરમાં લઈ છાતીના હડાથી ઘૂંસરી ભાંગી અને બળદને ઉડાડ્યા. પાંચ હાથ ઊંડા માર્ગમાંથી એક બળદને પાંચ હાથ ઊંચી ભેખડ ઉપર ઉલાડ્યો. એક બળદ તો આમ પછડાતા જ ગુજરી ગયો. આવી જાતવાન અટારીની ત્રણ વછેરી થયેલી. એક ખાખરાળા માણસુર ડાંગર પાસે, બીજા કોઠારિયા ખેડુભા પાસે અને ત્રીજી વછેરી દીકરીને માથક દરબાર એ બચુભાને ત્યાં એ દાયજામાં દીધેલ. દિવાળીના પડવાના દિવસે દસ પંદર ગામના ભાયાતો અને માળિયાના મિયાણા ભાઈઓ આવે. ઢોલ ત્રંબાળુને શરણાયુના શોર બોલે. ઘોડા દોડે ત્યારે અટારી નાળિયેર લઈ આવે, એના સામૈયા થાય. ગુલાલ કંકુથી અટારી નાઈ જાય ને વાજતે ગાજતે ગામમાં આવે. મોરબી પંથકમાં અટારી હતી ત્યાં સુધી બીજું કોઈ થોડું નાળિયેર નહોતું જીતી શકતું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.